હેલો દોસ્તો, જય માતાજી. આજે બનાવું છું ટીંડોળા બટાકાનું એકદમ સિમ્પલ શાક, જે ખાવામાં એકદમ ટેસ્ટી અને સારું લાગે છે. તો એના માટે જોઈશે ટીંડોળા મેં કાપીને રાખ્યા છે, બટાકા છે અને એક લીલું મરચું નાખ્યું છે, જે તમારા સ્વાદ અનુસાર જેટલું સ્પાઇસી જોઈએ એટલું. અમારા ઘરમાં થોડું સ્પાઇસી ખાય છે બધા, એટલે એ રીતે મરચું લેવાનું છે. તો ચલો બનાવીએ ટીંડોળા બટાકાનું શાક. તો તેલ ગરમ થઈ ગયું છે, હવે એની અંદર નાખીશું આપણે રાઈ. રાઈ થઈ જાય એટલે આપણે નાખીશું એની અંદર લસણની ચટણી. કોના ઘરે આવી રીતે લસણની ચટણીવાળું ટીંડોળાનું શાક બનાવે છે, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે એની અંદર નાખી દઈશું સમારેલા ટીંડોળા. જોઈતા પ્રમાણમાં હળદર, મીઠું, બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ થોડું સ્પાઇસી અને ચટાકેદાર બને છે. હવે એને થોડી વાર પંદર વીસ મિનિટ જેવું ઢાંકીને થવા દઈશું. તો આપણે ઢાંકણું ખોલીને ચેક કરી લઈશું કે શાક તૈયાર છે કે નહીં. તો શાક તો એકદમ સરસ તૈયાર છે. હવે એની અંદર થોડો ચપટી ગરમ મસાલો અને થોડી ખાંડ એડ કરીશું.
અને એકદમ થોડી ખાંડ એડ કરવાની છે. આપણે ગુજરાતી છીએ તો ખાંડ તો જોઈએ જ બધામાં, એટલે બહુ એડ નથી કરવાની, થોડીક જ નાખવાની છે. તમે સ્કીપ પણ કરી શકો છો, અગર ના નાખવી હોય તો ના પણ નાખી શકો છો. તો ટિફિન માટે તૈયાર છે ટીંડોળા બટાકાનું શાક. હવે એકદમ સરસ ફુલકા રોટલી બના બનાવવાની છે, એ બનાવી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો રોટલી પણ તૈયાર છે, એમાં ઘી લગાવી દઈશું. અને હવે એમાં શાક લઈ લઈશું ટીંડોળાનું. તો એકદમ રૂખી સૂખી શાક, એકદમ કોરું કોરું શાક તૈયાર છે ટિફિન માટે, ટીંડોળા બટાકાનું શાક. તો બનાવીને જરૂરથી ટ્રાય કરજો. અને આ ગાયની રોટલી બનાવી છે મેં, ગાયનું જમવાનું રેડી કર્યું છે. તમારા ઘરે ગાયની રોટલી નીકળે છે કે નહીં એ બી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તૈયાર છે ટિફિન માટે રોટલી અને શાક, બનાવીને જરૂર જરૂરથી ટ્રાય કરજો. જય કુબેર.